બનાવવાનું છે સ્વેચ્છાએ બધાને, એમાં જેને રહેવું હોય એને છૂટ છે, પણ
દરેક માણસની કેપેસિટી અલગ અલગ હોય છે મિત્રો. કોઈ બોલવામાં હોશિયાર હોય છે, કોઈ કામ કરવાની એની બીજી કળા હોય છે, દરેકની અલગ અલગ કળા હોય છે. પોતાનું શું ટેલેન્ટ છે ને એ સમજી અને એ પ્રમાણે કામ કરજો તો રિઝલ્ટ મળશે.
પાંચ વર્ષ પહેલા જે લોકો કહેતા હતા કે પંચાળવાળાને કઈ ખબર ના પડે, આ ઈ પંચાળવાળાએ સરકારને ખબર પાડી દીધી. આ એના માટે રાજુભાઈ અંદર છે.
કે મૂળી તાત્કાલિક આપણે સો જણાને ભેગું થવાનું છે, તો ઇમરજન્સી ગ્રુપમાં રહેલા વ્યક્તિને
તાલુકા પંચાયતની સીટ એના પ્રભારી સહપ્રભારીની નિમણૂક કરવાની છે. સાથે સાથે આવનાર સમયમાં.
આપણી પાસે અત્યારે હાલ મૂળીની અઢાર તાલુકા પંચાયત સીટમાં ચૌદ સીટ આપણે જીતી શકાય એવું છે.
કોઈને રસ હોય કે ના, ખરેખર આમ આગળ વધવું હોય તો એ ટીમને હું લીડ કરવા તૈયાર હું. સોશિયલ મીડિયામાં શું બોલું ને મને પૂછજો, હું કહીશ તમને.
મન મકામ કરી લીધો. સરકાર તો આપણી બે હજાર સત્યાવીસમાં બનશે, તાલુકો બનાવવાનો છે, એ મન મકામ બધાને કરવાનો.
રાજુભાઈ જેવા માણસે જો બધ ભીડી હોય આપણે ખેડૂતો માટે, તો આપણે સૌએ એક થઈ અને એને ઉજાગર કરવાનો છે. આવા માણસને સત્તા ઉપર બેસો તો નાના માણસનું કામ થશે.
કે આપણી ચૌદ સીટો ફાઇનલ છે, પણ ચૌદ સીટમાં અમારી વગડિયા સીટ અમે જુસ્સા સાથે કહીએ છીએ, વગડિયાના મારા મિત્રો પણ છે બધા, કે એ જગ્યાએ કદાચ આપણે તમે બધા મૂડી ઓળખતા જ જશો ને ઓલામને, કદાચ એ વગડિયા સીટ ઉપર આવીને એ લડે ને તો એને પાડવાની તાકાત અમારામાં છે, બરોબર.
તાલુકાની ચૂંટણી જીતવાની, જીતવાની, જીતવાની. હું બે હજાર બાવીસમાં પહેલી વાર મને કિશોરભાઈ ગામમાં આવીને મને દાંડો હનુમાનને કેમ પકડાયો રામભાઈ, એને કોઈ મને પકડાઈ દીધો, તે તો હું એને બેઠો હોય છે.
ખેડૂતો, નિર્દોષ ખેડૂતો જેલમાં છે અને રાજુભાઈ સતત આપણી વચ્ચે આપણા બધાની ચિંતા એ કરતા હોય છે. કેવલભાઈ જ્યારે જાય ત્યારે મને એક સમાચાર આપે. હું હજી રાજુભાઈને રૂબરૂ મળી શક્યો નથી, એટલે એનું પણ મને દુઃખ છે. એટલે આપણા મૂળી તાલુકાના જે વાણભાઈ છે, વિપુલભાઈ છે, કરશનભાઈ છે, સગરામભાઈ છે અને રાજુભાઈ કરપડા છે, પછી ભૈલાલભાઈ છે, વિયાભાઈ.
બોલો ચરમરિયા દાદાની, બોલો ચરમરિયા દાદા.
તો મૂળી તાલુકાના હરેક ગામથી આવેલા મિત્રો, વડીલો ને ધન્યવાદ આટલી કડકડતી ઠંડીમાં અને આ કડક ધાર ઉપર ભાવ ન મળે, ઉપરથી કરદા થાય અને આરોગ્યમાં પણ મશીનરી ન હોય, ડોક્ટરના ઠેકાણા ન હોય, ડિગ્રીઓ ડોક્ટરની ઠેકાણે ન હોય એવા ડોક્ટરો. આ છે ભાજપનું ગુજરાત મોડલ. બધા ગામોમાંથી આવેલા જે મેન મેન યોદ્ધાઓ છે એમને કિશોરભાઈએ જેમ કીધું કે બધાને ઝીણા મોટા હોદ્દાઓ અને નાની મોટી જેમને ક્ષમતા હોય એ પ્રમાણે બધાને આપણે જવાબદારી સોંપવાની છે.